કીજે હો મને ગલા દેખાતો નથી હરખો. સમજો તમ તાર ધરે પી.
મગના આપણે કેટલા બુંગિયા ખૂટવાડ્યા
હા. બે ખૂટ વાગ્યા હજી બે પીડ્યા બે ખૂટ વાળવાના છે.
એ તો હું એકલી જ પી જઈશ.
ભાઈજાની તું પી જાવ હું જીરવી નહીં એક તો.
એ તો જનનું કામ નથી આ ભૈડાનું કામ છે આ ભૈડાનું. બધું છે ને આ ભૈડો જ ખૂટવાડી જશે.
હું ભાઈડો હોવ કે તું ભાઈડો હો એ ખબર પડતી ને
હું સૌ તમે હાવ રાખી ના છો.
સમજો તું મારી બાયડી કે હું તારી બાયડી?
તું મારી બાયડી.
હું તારી બાયડી? હું તારી બાયડી હાલ.
હા. અને હું તારો ઘરવાળો.
હમ, હમ.
હાશ મજા આવી હો.
આપણા ઘરે કંઈક થાય બાજવાનું તો કોણ બાજે?
હું તો
તું બાજ તો તું બાજે.
બાકી મજા આવે છે હો દારૂ પીવાની.
આ ગામમાં કોઈ દેખાતું નથી. આ કોને મારે હારે લઈ જવા? આ મગનો ને એની બાયડી ફાઇટ ખાઈ જશે બોલો. રોજાને ઉઠીને દારૂ પીવાય ને ગામમાં આવીને ભવાડા કરે. કાંઈ ને મારી હારે કાંઈ બાજા. આ તો એની માને ઘ- ઘરે ઠપકો લઈને જવું છે. કોક ભેગું થાય ને એને હારે લેતો જવું છે. લાયા ઝાડિયો આવતો લાગે એને હા લેતો જાવ.
હા કે- કેટલા કેરા વારવાનું છે?
એ ઝાડિયા. એ ઝાડિયા.
હા.
ઉભો રહેતો.
બોલો.
ક્યાં જાસ?
હું વાડીએ તો પાણી વાળું મારા બાપુ સાહેબ રહ્યો.
એ કાપી
હાલો ઘડીક રહ્યો હમણાં ફોન કરું હું જાવ જ છું વાડીએ.
ઓલો મગનાનો ની વહુનો બહુ ત્રાસ વધી ગયો છે એને ઠપકો લઈને જાઉં છું.
કા?
હા.
શું કરે?
એ રોજાને ઉઠીને દારૂ પીને આવીને મારા ઘરે બાજે છે.
શું વાત કરે તો તો એને કેવું જ જોઈએ કાકા કઈ સુધરો સુધરો આમ નો હાલે.
હા. હા તો મારે હારે આવીને બે વેણ કીજે થોડાક.
હા તો હાલો. હાલો હાલો.
હાલ જલ્દી.
મારો દીકરો આ ભૂંગ્યું ક્યારે ખૂટશે?
હું ક્યારુડો ખોટ વાળવા માંગુ પણ ખૂટતું જ નથી.
આમ ઊભી નો થાને.
આ અહીંયા ન મરાય તારો બાપ ઉપર વિયો જાય.
બાકી મજા આવે છે કા દારૂ પીવાની?
જરીક ફેર પીડ્યો. આહા.
ભાઈડો કોને કહેવાય? આને કહેવાય.
આમ તો જો ખાટલામાં બેહીને દારૂ પીવે છે. એલા મગના આવે તમે શું થારી છે?
કોઈની હારે વાત કરો?
એ તારી હારે વાત કરું છું.
હાલા એ ભાઈડો નથી ભાઈડો હું છું મારી યાર વાત કર.
આ મારો ભાઈડો હે. હાલ વાત કરીને યાર જી કરવી હોય.
હા
આમ તો જો કેવા દેશી ઠપકારે બે.
તે
એક બીજાને ભાને નથી બોલો શું બોલે છે ઈ.
ઇંગ્લિશ બાપાને કે લાવે અહીંયા?
એ તમે ભાઈડો નથી ભાઈડો ઓલો છે.
હાલાય તને ખબર છે ભાઈડો હું જ છું આ ઘરનો ભાઈડો હું.
દ્યો ને
હું જ છું.
બે હજાર પચીસ થી ફરી ગયું.
તો
આ મારો ભાઈડો થઈ ગયો. હું એની બાયડી થઈ ગઈ.
હા આ માર બાયડી. અને તમે શું અહીંયા લેવા આયા?
એ તું ઘડીક રે ઓલા ભાઈડા હારે વાત કરવા દે.
હલા એ ભાઈડો નથી મેં કીધું ને મારી યાર વાત કરતા જી કરવી હોય.
એલા મગના
આ છે ને એમ નહીં હારે મારે દુભું થવું જોઈએ.
એ મગના એ તો આ તાર બાયડીને પેલા હેઠી બે
શું છે? એ મારો ભાઈડો છે.
હલા શું છે ડોહા? ઉપર.
એ એટલો બધો દારૂ ન પીવાય નશામાં જોવો તમે નશામાં.
તાર બાપાનું કાંઈ જાય છે?
મારા બાપાનું કાંઈ ન જાતું પછી ગ- દારૂ પીને ગામમાં હે ભવાડા કરો છો તમે.
એ હાલે એમ ગમી કરી. તારે શું? તું અહીંથી ઉપર. હાલાય ઉપર ને ઉપર.
આ ગોળા તું કાકા મારી છે ઈ.
મુય કામ
આટલે જ ઈંકા ગયો તો.
ધોકા વારી કરીને રમતા હું
હાલા ઉપડો.
એ, એ, એ.
ઉપડો હાલા. અમે તો દારૂ પીશું.
વૈશમાં મને જોઈ જોઈજે.
આમાં પૈસા ના પીવી છી.
ટપુ કાકા કઈક કરો.
એ ભાઈ બે તારી બાપ મારે હે.
ઊભી ના મારો.
ઓય બાપા રે
આહા.
ગઈ ગઈ ગઈ.
જોઈજો હો, જોઈજો.
આ દારૂ પી ગઈ છે આ આ મારી છે પછી આવજો હાલ.
આવું
અત્યારે વહી જઈએ આપણે.
હા.
ઉપડો. ગમીન બોલાવીને લાવો. અમે છે ને કોઈથી બીવતા નથી. શું વળી?
હવે ભાઈડો હાસો મારો.
તો પછી
અંબા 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 અંબા
એ પાડતા નહીં.
અંબા. હાલે મારે. અરે બાપરે. બુંજુ ફૂટી ગયું કે શું? હા પસાર રૂપિયાની ખોઈ આવી તું હુઈ જઈ. હુઈ જા તમ તારે. હું હુઈ જાઉં. આ. થોડું પીવું હોય તો પી લે. પી થોડું. રજવાડું તો ગામમાં મારો ફાયદો જ છે.